બાળ આનંદ મેળો કરેલો છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આશા છે બધા મસ્ત મજામાં જ હશો. તો આજનો vlog આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ છીએ, જેથી આપણે શરૂઆત કરીએ છીએ બરોડા જવાની. તો આપણે કઈ જવાનું છે? જો આવે ઘરની રમણ ભમણ હાલત અને જોડે જોડે એમની હાલત જોવો તમે, ટનાટન બધું મેચિંગ. વાહ. અને આપણા માનવભાઈ આય હાય આય હાય, મને હું ખબર એ કંઈક હશે.
મારે પીનો કઈ ગયા હે તો પીનો હતી. ભગવાન
ભગવાન કેવું લાગે માનવ? હાય હાય, બધાને હાય કરી દો.
હાય કર દે બધાને બેટા, કેમ છો?
કેમ છો? ચાલો તો આપણે જઈએ બરોડા. ચલો,
હાય, ગુડ મોર્નિંગ.
તને કયું બોલવાનું કશું?
પણ હું બોલીને મારે પીનો કઈ ખોઈ આવ્યા તમે?
વેરી ગુડ. મને શું ખબર લે, કંઈક હશે અહીંયા. જો ને પીનો બીનો પીનો જ ખોરવી જ મારું પરફ્યુમ છે.
અરે અરે
અરે મેં જીન કોના નીકળે. જોવા જોવા, આવું બધું જોડે લઈને ફરું છું.
ઘેર અરે ઘેરથી લઈને આવી તનનું પાકીટ આજે જ કાઢ્યું.
લે મળી પીનો મળી.
ચાલો તો બીજી લીધી યાર.
સારું ચલો, બાય બાય.
આપણે આવી ગયા છે બરોડા કમાટી બાગમાં જઈ રહ્યા છીએ આજે. તો ચાલો આપણે આવી ગયા છે કમાટી બાગમાં. આ કાર્નિવલ છે, બાળ કાર્નિવલ, સયાજી કાર્નિવલ જોવા માનવને લઈને આવ્યા છીએ. ચાલો તમને પણ બતાવીએ. સયાજી કાર્નિવલ બાવનમો બાળ મેળો અને આનંદ બજાર છે અહીંયા આવેલું અંદર. ચાલો તો તમને પણ બતાવીએ અને અમે પણ મજા લઈએ. માનવ, માનવ શું આવ્યું? ઓય
આ શું આવ્યું? હાથી આવ્યો.
હાથી આવ્યો.
તાર તું શું જોવા આવ્યો?
અલગ સ્કૂલમાંથી બધા વિદ્યાર્થીઓ નાસ્તાનું વિતરણ કરે છે. બાળ આનંદ મેળો કરેલો છે અહીંયા અલગ અલગ સ્કૂલોનો, જે તમે જોઈ શકો છો.
જલ્દી આવી, જલ્દી, મસ્ત છે જોવાનું.
તો જોરદારનું છે અહીંયા. ફોન ઊંચો કરો.
કોણ છે? ચલો જઈએ હવે. મસ્ત ગણપતિ બાપ્પાની સ્તુતિ સાથે કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે અને આ ગીત જે વાગે છે આપણે મ્યુટ કરવું પડ્યું છે, કેમ કે યુટ્યુબની પોલિસી અને કોપીરાઇટ ક્લેમના લીધે આપણે બંધ કરવું પડ્યું છે અવાજ. તો એમ જ તમે આ વિડીયોને જોઈ લેજો, થોડીક ક્ષમા યાચના એના માટે.
यह वंदन की भूमि है, अभिनंदन की भूमि है, यह अर्पण की ભૂમિ है, यહ તર્પણ કી ભૂમિ है. ભારતની પવિત્ર ભૂમિ પ્રયાગમાં ચાલતા મહાકુંભ મેળાની ઝાંખી રજૂ કરતું આ ગીત લઈને આવી રહ્યા છે સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળાના બાળકો. આપણે એને તાળીઓના ગડગડાટ સાથે સ્ટેજ પર વધાવી લઈએ.
વાહ, ખૂબ સુંદર. એક મિનિટ ઉભા રહો.
કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું કે મજા આવી.
ચાલો હવે કઠપુતલી તો બંધ છે લગભગ, બાકી કઠપુતલી જોવાની એટલી મજા આવતી ને.
એ આ ચાલુ છે ને એટલે બંધ કર્યું.
હા હા હા, ચાલો તો હવે જઈએ. કઈ બાજુ?
બહાર જઈએ.
બહાર જવું છે ને, બીજા પણ કામકાજ છે, હવે એ પતાવીએ, કેમ કે આપણે ટાઈમ થયો છે ચાર વાગ્યાની આસપાસ. જો અહીંયા કઠપુતલી રમાય છે, બતાવી દઉં તમને ખાલી. જો આ કઠપુતલીનો ડાન્સ છે અહીંયા. ચલો હવે જઈએ. ચલો ભાઈ, અહીંયા જે પ્રોગ્રામ થાય છે, ડાન્સ છે, પછી કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ, ગરબા છે, આ રીતનું બધું કરે છે નાના સ્કૂલના છોકરાઓ એમના તરફથી. ત્યાંથી બહાર નીકળતા જ અહીંયા એક આખું ગ્રાઉન્ડ લખ્યો બધું છે અહીંયા ગાડી જોઈ શકો છો. અને અમારા આ માણસ અહીંયા ફરે છે. જો કઠપુતલીનો ડાન્સ પણ ચાલુ છે. ચલો તો બતાવીએ. ચલો ચલો ચલો, જોડી નાખ્યું પેલાને. અલે માર્યું, અલે બસ, અહીંયા માર્યું માનું. જો આલી ચટ્ટ કરતી ચોટાડી જો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા અહીંયા મહાકુંભ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ પ્રાથમિક શાળા સવાર.
સ્કૂલના નામને એમ બધું જ છે.
અહીંયા કુંભ મેળાનો ઇતિહાસ આ બતાવેલો છે. અહીંયા
લે, પછી અહીંયા ટ્રેનના રિલેટેડ છે.
અહીંયા ભારતીય રેલના ભારતીય રેલના વિવિધ સ્વરૂપો બતાવેલ છે. રતન ટાટાનો હિસ્ટ્રી અહીંયા દેખાય છે.
લે,
અહીંયા જ્ઞાન સપ્તક છે. અહીંયા અહીં સ્કાઉટ ગાઈડ છે. અહીંયા વોટર શોપિંગ સ્માર્ટ સિટી બતાવેલી છે આમાં.
ડીમાર્ટમાં શોપિંગ કરવા આખી બેગ ભરી, ટ્રોલી ભરી છે. અને હજી મેડમ ફરે છે બીજું બધું લેવા માટે.
આવા દે, ચલો. જો આયા, જો હજુ તો ઉપર જવું છે. બોલો, આ ટ્રોલી તો દેખાતી નહીં આ ભરેલી. જો, તો હજુ તો ઉપર જવું છે. ચલો ઉપર જઈએ. વાગી ગયા છે સાડા છ અને હવે ઘેર જઈએ ફટોફટ. શોપિંગ થઈ ગઈ છે, ટ્રોલી ભરાઈને આવી છે. હવે આટલું લઈ જવું કમનું એ જ મોટો સવાલ છે બાઇક ઉપર. બસ બસ, લેતા તો કોઈ લિમિટ જ નહીં. બે બે બિલ ફડાવવા પડે, બોલો. હા, એ માનવ, ચલો એવું છે, ચલો જઈએ. તો શું કહેવા માંગો છો ભાઈ તમે?
તિલકવાડામાં બધું મળતું તો ઝંઝટ નથી ને, મારે હાબુ જ ના મળે પેલો તો તિલકવાડા.
આ થેલી તો તિલકવાળામાં નહીં મળતી એમ કહો.
ના, આ તો ઘરની લઈને આવી.
<laughs> સારું સારું, ચલો ચલો ભાઈ, બાઇક જોડે જતા રહીએ હવે.
હા હા, શું કરાય છે? ચાલો તો ખરીદી કરી લીધી છે, હવે જઈએ છે ઘર તરફ આપણે. ચાલો, ઓન the way Tilakwada.
છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ડભોઈની રોનક જોવો.
ઘરે આવીને જમવાનું બનાવ્યું, જમીને વાસણ ધોયા અને બધો સામાન લાવ્યા હતા, તો બધો વ્યવસ્થિત ગોઠવવાનો છે, એ ગોઠવ્યો છે. બીજો બાકીનો સવારે ગોઠવીશું. અને ચાલો હવે સૂઈ જઈશું. અમારા માનવભાઈ આયા એ આયા. શું થયું બેટા, શું થયું? હે, કેમ આયા? કેમ આયા? કામ કરવા આયા? અત્યારે કામ કરવાનું? સૂઈ જવાનું અત્યારે? હે, કેમ? તો ચાલો હવે આપણે સૂઈ જઈશું. તો આજના બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ એક નવા બ્લોગમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને મારા વ્લોગ જોતા રહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. બાય બાય, ગુડ નાઇટ, જય અંબે, જય માતાજી.